આ આ વસ્તુનું જે છે એ મારા આવ્યા પછી મેં વેટેજ આપ્યું છે, કઈ રીતે આપણે ઓડિટ કરવાનું છે, શું છે, જે ઓડિટ રિપોર્ટ તમારા ગામમાં એક નહીં, ત્રણ મંડળી ચાલે છે. એટલે અમારી પાસે જ્યાં સુધી વિગતો પરફેક્ટ ના આવી જાય, જુનાગઢ ખાતે કયો નંબર છે, એ બધી વિગતો આ મૂળ મંડળી જુનાગઢ જિલ્લામાં નોંધાઈ, એટલે અમે જુનાગઢ પાસેથી બધી વિગતો અમને મળી જાય પછી અમે આના પર કાર્યવાહી કરીએ.
અમે હું મૂળ ગામ ઈશ્વરિયાનો છે, કુતિયાણા તાલુકાનો, અને અમારા ઓગણીસો અઠ્ઠાવનથી હરિજન ખેત ગ્રહણ સહકારી મંડળી નામની મંડળી અમારી પાસે છે. એમાં અમે બધા સભ્યો છે, આજે પાંત્રીસ જણા, ચાલીસ જણા આવ્યા છે. એટલે ટોટલ હરિજનની જ મંડળી છે, છતાં સવર્ણો વહીવટ કરે છે અને બની બેઠેલા પ્રમુખને મંત્રી નોટિસો કાઢી અને ગમે એ પ્રકારે માનસિક અ, ત્રાસ આપે. અને અવારનવાર અમે જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને મળવા આવ્યા છે અને આ બાબતે એપ્લિકેશન આપ્યું છે કે ભાઈ, અમારી મંડળીનું ઓડિટ કરી આપો. તો સાહેબે એવો જવાબ આપ્યો છે કે અત્યારે સેવા મંડળીનું ઓડિટ ચાલુ હોય એટલે થોડું એનું પતી ગયા પછી તમારી મંડળીનું ઓડિટ કરી દઈશું, આવો જવાબ આપેલ છે. દર વર્ષે ઓડિટ કરાવે છે, પણ જે રજિસ્ટ્રેશન મંડળી નંબર સાતસો ત્રેસઠનું ઓડિટ કરાવે છે. જે અહીંના ઓડિટરો એ સાતસો ત્રેસઠ નંબરનું ઓડિટ કરી અને સભ્યોના નામ અમારા રાખે છે. ખરેખર અમારી મંડળી છસો આઠની, છસો આઠનું ઓડિટ આ લોકોએ બે હજાર બારમાં કરેલું. ત્યાર પછી સાતસો ત્રેસઠ ને ગમે એ પ્રકારે અને પેલા છ છ સવર્ણના સભ્યો દાખલ થયા, અત્યારે વીસ દાખલ થયા છે. બાવાજી, રબારી, મેર, આવા બધા સભ્યો ગેરકાયદેસર એ લોકો ઉમેરી અને ગેરકાયદેસર વહીવટ કરે છે. એટલે એ રજૂઆત કરવા અમે સાહેબને આવ્યા. અમારી માંગણી, અમારો મંડળી છે, વહીવટ અમને કરવા દો બસ, અને કાયદેસરનું અમારું ઓડિટ થાય, આવા નવા સભ્યો દાખલ કરવાના થાય છે, વારસદાર સભ્યો. એટલે અમારી માંગણી છે.